Banaskantha જિલ્લાના ઓગડ તાલુકાના મુખ્ય મથક થરામાંથી લાખો રૂપિયાની ચાઇના દોરી એલસીબી પોલીસે ઝડપી પાડી છે. આ ચાઇના દોરી પ્રતિબંધિત હોવા છતાં એક આઈસરમાં ભરીને જઈ રહી હતી અને જેની બાતમી એલસીબી પોલીસને મળી હતી. રૂપિયા બે લાખ પંચ્યાસી હજારની આ ચાઇના દોરી પોલીસે ઝડપી પાડી છે. જોકે ચાઇના દોરી ક્યાંથી લાવવામાં આવી છે અને કયા વેપારીને ત્યાં જતી હતી તે હજુ અકબંધ છે. એલસીબી પોલીસે ચાઇના દોરી, ગાડી સહિત મુદ્દામાલ કબજે કરી અને થરા પોલીસ સ્ટેશનમાં લેવામાં આવ્યો છે અને વધુ તપાસ હાથ ધરી છે. માનસિંહ ચૌહાણ સાથે bureau report, Today Gujarati News.